નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આજે રાત્રિ દરમિયાન બનાસકાંઠા અને સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી લઈને હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના આજે આ વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. આજે રાત્રિ દરમિયાનથી લઈને કાલ સવાર સુધીમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવો વરસાદ વરસે તેવી શક્યતાઓ હાલ જણાઈ રહી છે, જે અહીંયા તમે હવામાન મોડલમાં પણ જોઈ શકો છો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ માવઠાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે, જ્યારે ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાતમાં અત્યારે લોકો ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. જોકે વહેલી સવારે થોડી ઠંડી લાગી રહી છે તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને શહેરોમાં તાપમાન વધુ જોવા મળી રહ્યું છે. બીજી તરફ એવું લાગી રહ્યું છે કે ઠંડીએ લગભગ વિદાય લઈ લીધી છે. જોકે આ વચ્ચે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક મજબૂત આવી રહ્યું છે, જેની અસર હેઠળ 22 ફેબ્રુઆરી સુધી ગુજરાતના વિસ્તારોમાં અસર જોવા મળશે. જોકે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે બરફવર્ષા, હિમચાદર બનવાની પણ શક્યતા રહેશે. આ સિવાય આગામી 25 અને 26 ફેબ્રુઆરીએ ફરીથી ઠંડી આવે તેવી સંભાવના પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે 22થી 24 ફેબ્રુઆરી દરમિયાન ફરી ઠંડીનો અનુભવ થશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ ગુજરાતના ઉત્તર ભાગમાં તેની અસર જોવા મળશે, એટલે કે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં સામાન્ય છાંટા પડવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું છે કે માર્ચ મહિના દરમિયાન એટલે કે 3થી 5 માર્ચ દરમિયાન મુંબઈના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 5થી 7 માર્ચ ગુજરાતમાં વાદળો જોવા મળશે અને 7 અને 8 માર્ચે વાતાવરણમાં પલટો આવશે તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ ગુજરાતના હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 5 દિવસ શુષ્ક વાતાવરણ રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતના વાતાવરણમાં 2 દિવસ કોઈ મોટો તફાવત નહીં થાય, પરંતુ 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઓછું થશે, એટલે કે ઠંડીમાં સામાન્ય વધારો જોવા મળી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ કચ્છના કેટલાક વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદી ઝાપટા વરસે તેવી શક્યતાઓ પણ જણાઈ રહી છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.